નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વહુની ગુલાબી સાડી બનેલ એક સત્ય ઘટના વિશે. પ્રતિમાએ ઓફિસેથી આવીને હાથમોં ધોયા, ઢીલું ટી શર્ટ અને ચડ્ડો પહેર્યા અને આડી પડી. એટલામાં એ વ્યવસાયિક મહિલા હોસ્ટેલના માલિક માસી એક સ્ત્રીને લઈને આવ્યા અને કહ્યું, આ બેન તમને મળવા આવ્યા છે. અને એ સ્ત્રીને બેસાડીને તે જતા રહ્યા. પ્રતિમાએ જોયું, પચાસેક વર્ષની એ સ્ત્રી સુંદર અને સુઘડ હતી. આગંતુક સ્ત્રીએ કહ્યું, હું જીગરની મમ્મી છું. મારું નામ મીના. જીગરે અમને વાત કરી છે. તમારા લગ્નમાં અમને વાંધો નથી, પરંતુ મેં પણ જ્ઞાતિ બહાર પ્રેમ લગ્ન કર્યા છે, એટલે તમારા સુખી ભવિષ્ય માટે યોગ્ય નિર્ણય લઈ શકો એ માટે મારા અનુભવોની વાત કહેવા આવી છું. એણે વાત આગળ ચલાવી, મારી પિયરની જ્ઞાતિ સાસરિયાની જ્ઞાતિ કરતાં ઊંચી લેખાય છે. એ વખતે આટલી સ્વતંત્રતા ન હતી, છતાં મેં અને જીગરના પપ્પાએ એકબીજાને પસંદ કર્યા હતા. પિયરના બધાના વિરોધ વચ્ચે અમે લગ્ન કર્યા. પિયરનો બધો જ સંબંધ પૂરો થઈ ગયો. મેં પિયરની જ્ઞાતિનું બધું છોડી દીધું. સાસરિયાના કુટુંબની વ્યવસ્થા સ્વીકારી લીધી. હું ખૂબ સુખી છું, છતાં પિયરની અછત મને ખૂંચે છે. મોટી દીકરીના લગ્ન વખતે મામેરાની વિધિ જ કાઢી નાખી હતી. મારા અનુભવ પરથી હું કહું છું કે આપણા સમાજમાં પતિ પત્ની તરીકે પ્રેમ એટલે શારીરિક જરૂરિયાત, પરસ્પર સમર્પણ ભાવ અને સ્ત્રીનો લાગણીભર્યો ત્યાગ. આ ત્રણ તત્વો પૂરતા ન હોય તો લગ્ન જીવન નિષ્ફળ રહે. એટલે એક અનુભવી સ્ત્રી તરીકે એક બિન અનુભવી સ્ત્રીને સલાહ આપું છું કે જ્ઞાતિ બહાર લગ્ન કરતા પહેલાં પૂરો વિચાર કરી લેજો, કારણ કે યુવાનીના આવેગમાં બંનેને પોતાની જાત સિવાય દુનિયાનો કોઈ સંબંધ કે ભવિષ્યની સમસ્યાઓ બિલકુલ દેખાતી નથી. મીનાબેન ચાલતા થયા ત્યારે પ્રતિમાએ જરા ઝૂકીને હાથ લંબાવીને પગે લાગવા જેવો અભિનય કર્યો. મીનાબેનના ગયા પછી પ્રતિમા વિચારે ચડી ગઈ.
પોતાની સાથે નોકરી કરતા જીગર સાથે એ પ્રેમમાં હતી અને લગ્ન કરવાની તૈયારી હતી. એ વિચારવા લાગી, એની વાત આમ તો ઘણી સાચી છે. મારા મમ્મી પપ્પા છૂટ તો આપે છે, પણ અમારે અલગ રહેવું એવી સલાહ સાથે લગ્ન કરીને અમે અલગ રહીએ, સાસરિયાના સંબંધો ઘટતા જાય, દૂરના સગાની તો ઓળખાણ જ ના થાય. બંને કમાઈને મકાન લઈએ, બાળકો થાય, પણ સંભાળ કોણ રાખે? ક્યારેક વાંધો પડે તો ઠપકો સલાહ કોણ આપે? જીગરના મમ્મીની જેમ સાસરિયામાં ભળી જાઓ તો પિયરિયાવાળા ધીમે ધીમે સંબંધ ઘટાડી નાખશે. રક્ષાબંધન, ભાઈબીજ જેવા તહેવાર કેમ ઉજવવા? કાકા, મામા, માસી, ફઈ એને ઘરે આંટો જવાની તો વાત જ ના રહે. અંતે એણે નિર્ણય કર્યો, મેં જીગરને ખરેખર પ્રેમ કર્યો છે. હું એની મમ્મીની જેમ સાસરે રહીશ. જ્ઞાતિ બહાર જઈશ એટલે પિયરનું થોડુંક તો ગુમાવવું જ પડશે. બીજે દિવસે પ્રતિમા સાડી પહેરીને ઓફિસે આવી. ફેશનવાળા સુસ્ત કપડામાં દેખાતી એના કરતાં વધુ સુંદર અને જાજરમાન લાગતી હતી. એણે જીગરને કહ્યું, આજે હું તમારી સાથે આવીશ. મારે મમ્મી સાથે થોડી વાતો કરવી છે અને અત્યારથી આપણો તુનો સંબંધ પૂરો. હવેથી હું તમને તમે કહીશ. જીગરે જાણ કરી દીધી હતી એટલે મમ્મી પપ્પા રાહ જોતા હતા. પ્રતિમાએ આવીને ભાવિ સાસુ સસરાના પગને ખરેખર સ્પર્શ કરીને પાયલગાણ કર્યું. બંનેએ એના માથા પર હાથ મૂકીને આશીષ આપ્યા. મોટા ભાગની રસોઈ મીનાબેને કરી રાખી હતી. બાકીના કામમાં પ્રતિમા સાથે રહી. ચારેય સાથે જમ્યા. એકાંત મળતા પ્રતિમાએ મીનાબેનને કહ્યું, મેં તમારી કાલની વાતો પર ખૂબ વિચાર કર્યો છે. જ્ઞાતિ બહાર પરણવું એ સારું તો ના કહેવાય, પણ જીગર સિવાય બીજું કોઈ મને રૂચશે નહીં. તમે જેમ રહ્યા એમ હું અહીં રહીશ. આપણે આ સારું મકાન તો છે જ, એટલે અમારે બેએ નોકરી કરીને પૈસા ભેગા કરવાની જરૂર નથી.
જીગર કહેશે ત્યારે હું નોકરી મૂકી દઈશ. મીનાબેને હસીને કહ્યું, તું ખરેખર ડાહી છોકરી છો. દરેકે પોતાના દેશ, કાળ અને સમાજ વ્યવસ્થા પ્રમાણે જીવવું જોઈએ, એમાં જ સુખ મળે છે. સાથે કામ કરતા છોકરા છોકરીને પ્રેમ થઈ જાય એ તો કુદરતી અને પવિત્ર છે, પણ વિચાર્યા વગરનું બીજા દેશના લોકોના જીવનનું આંધળું અનુકરણ દુઃખ લાગે તેવું જ હોય છે. જો, હમણાં તો મારાથી ઘર સચવાય છે ત્યાં સુધી તું નોકરી ચાલુ રાખજે. હું દાદી થાવ ત્યારે મૂકી દેજે. પ્રતિમા નીચું જોઈને મલકી ઉઠી. મીનાબેન વધુ બોલ્યા, અમે એક નવી યોજના વિચારી લીધી છે. ભવિષ્યમાં તારા પિયરના બધા સંબંધો ઘટવાના જ છે, એટલે તારું બીજું પિયર આ જ્ઞાતિમાં ગોઠવી લીધું છે. તારા સસરાના ખાસ મિત્ર નવીનભાઈ આપણી જ્ઞાતિના જ છે. આપણા ઘર સાથે ખૂબ સારો સંબંધ છે. એને બે દીકરા જ છે. એ તને દીકરી બનાવી લેશે, એટલે ભવિષ્યમાં તને મારી જેમ પિયરનો અભાવ નહીં રહે. જીગર પ્રતિમાને હોસ્ટેલ પર મૂકવા જવા તૈયાર થઈ રહ્યો હતો. મીનાબેને પ્રતિમાને પોતાના કપડાનો કબાટ ખોલી બતાવ્યો, તું અચાનક જ આવી એટલે તારા માટે કંઈ લાવી શકાયું નથી. એમ કર, આ મારી સાડીઓમાંથી શુકન તરીકે એક લઈ લે. પ્રતિમાએ ઘણી સાડીઓ ફેરવીને એક સુંદર રેશમી ગુલાબી સાડી લઈ લીધી. બીજે દિવસે સવારે ઉઠીને પ્રતિમા નાસ્તા માટે ગઈ ત્યારે મીનાબેનના કબાટમાંથી જાતે પસંદ કરીને લીધેલી ગુલાબી રેશમી સાડી સાથે લેતી ગઈ. હોસ્ટેલમાં રહેતી બીજી છોકરીઓ અને માસીને બતાવી અને કહ્યું, અમારું પાકું થઈ ગયું. રાતે મને મૂકવા આવ્યા હતા એ એ હતા. આ સાડી મારા સાસુએ આપી. માસીએ પૂછ્યું, તો તમે હવે આ હોસ્ટેલમાં ઝાઝું નહીં રહો ને? સગાઈ લગ્ન ક્યારે ગોઠવ્યા છે? પ્રતિમા બોલી, માસી, અમારી એક નાત નથી. સગાઈ લગ્નની વિધિ કેવી અને ક્યારે થાય એ નક્કી નથી, પણ હું ત્યાં સાસરે જઈશ એટલું ચોક્કસ. શનિ રવિની રજામાં પ્રતિમા મમ્મી પપ્પા પાસે ગઈ. પોતે જીગરને ઘરે ગઈ હતી. એના મમ્મી પપ્પાને મળી હતી. એની મમ્મી સાથે ઘણી વાતો થઈ હતી. એ બધું એકાંતમાં મમ્મીને જણાવ્યું અને શુકન તરીકે મળેલી ગુલાબી રેશમી સાડી પણ તેને બતાવી અને નરમાઈશથી કહ્યું, મમ્મી, તમે મારું સુખ વિચારીને નાત બહાર લગ્નની છૂટ આપો છો તો મારા લગ્ન પણ ધામધૂમથી કરાવી આપો ને. પ્રતિમાના મમ્મી કુસુમબેને પતિ પ્રિયકાંતભાઈને દીકરીના મનની બધી વાત કરી, પણ એણે કહ્યું, પ્રતિમા સુખમાં જાય છે એ સાચું, પણ આપણો સમાજ હજી આટલી વિશાળતાથી વિચારતો થયો નથી. સામેવાળા ભલે પોતાને ત્યાં ધામધૂમથી લગ્ન કરે, આપણે ઘર ઘરના ત્યાં જઈશું, પણ આપણે આંગણે પ્રસંગ કરવાનું ઠીક નહીં ગણાય. આટલા દિવસોમાં પ્રતિમાને ભાવિ સાસુ સાથે ખુલ્લા દિલે વાત કરવાનો વ્યવહાર થઈ ગયો હતો. પોતાના મમ્મી પપ્પાના વિચારોની વાત એણે બધી કરી. મીનાબેને કહ્યું, તારા મમ્મી પપ્પાને કહેજે કે એ આવીને આપણું ઘર જોઈ જાય. એણે જીગરના પપ્પાને આ બધું કહ્યું. વેવાઈ વેવાણ આવે એ દિવસે નવીનભાઈ અને ગુણવતીબેનને પણ બોલાવી લઈએ એટલે બધું પાકું થઈ જાય. અત્યારે સગા વહાલામાં કોઈને જાણ કરવી ઠીક નથી. થનાર વેવાઈ વેવાણ જગદીશભાઈ અને મીનાબેન અને જમાઈ જીગરની આગતા સ્વાગતતા અને વિવેક પ્રિયકાંતભાઈ અને કુસુમબેનને આ બધું સારું લાગ્યું અને સુઘડ, સુંદર, ના નાનું ના મોટું એવું મકાન પણ ગમ્યું. પ્રતિમા અત્યારથી પોતાનું ઘર માનીને ચા નાસ્તાની ગોઠવણ કરતી હતી. એ જોઈને મમ્મી ખૂબ રાજી થયા. ચા નાસ્તા દરમિયાન પરછુણ ચર્ચા પછી તારણ રૂપે પ્રતિમાના પપ્પાએ કહ્યું, અમારી દીકરી અહીં સુખી રહેશે એ વાતમાં અમને શંકા નથી. તમે આટલા સરળ હશો એવો અંદાજ ન હતો, એટલે અમે પ્રતિમાને જુદા રહેવા સલાહ આપી હતી, પણ હવે લાગે છે કે તમારી સાથે રહેવું જ એને યોગ્ય છે. એ આગળ બોલ્યા, આ સમયે સમાજ જ્ઞાતિના સંબંધોથી પૂરો મુક્ત થયો નથી. પર જ્ઞાતિમાંથી આવતી વહુને બધા હસીને સ્વીકારવા તૈયાર થઈ જાય, પણ પોતાની દીકરીને હસતા હસતા પ્રસંગ કરીને પર જ્ઞાતિમાં મોકલવા તૈયાર ના થાય. જો કોઈ એમ કરે તો સમાજમાં ટીકા થાય અને બીજા સગા સાથેના સંબંધો પર ખરાબ અસર થાય. એટલે તમે તમારે ત્યાં પ્રસંગ ધામધૂમથી ગોઠવો, અમે ઘર ઘરના આવીશું અને પ્રતિમાનું કરિયાવર પણ કરીશું. બધાને આ વાત સાચી અને વ્યવહારુ લાગી, પણ પ્રતિમાએ મીનાબેન સામે પ્રશ્નસૂચક દ્રષ્ટિથી જોયું એટલે મીનાબેન હસી પડ્યા અને બોલ્યા, મેં પણ પ્રેમ લગ્ન કર્યા હતા અને પિયર ગુમાવ્યું હતું. એ વેદના મારે પ્રતિમાને ભોગવવા દેવી નથી. તમારી રીતે તમે સાચા છો. હાલની સ્થિતિએ તમે એટલા ઉદાર અને સુધારાવાળા બની ના શકો. મીનાબેને નવીનભાઈ અને ગુણવતીબેન તરફ વળીને કહ્યું, તમે પ્રતિમાને દીકરી કરવા રાજી થયા છો તો અત્યારથી કેમ નહીં સગાઈ અને લગ્નવિધિ તમારે ઘરે રાખો? બધો ખર્ચો અમે ભોગવીશું. થોડીવાર કોઈ બોલ્યું નહીં. પછી ગુણવતીબેને પ્રતિમાની મમ્મીને કહ્યું, મીનાબેનની વાત સાચી છે. તમે પ્રતિમા અમને દીકરી તરીકે આપી દો. અમે સગાઈ લગ્નમાં મહેમાન તરીકે તમને તેડાવીશું. પ્રતિમાની મમ્મી કુસુમબેનની આંખોમાં હરખના આંસુ આવી ગયા. ધામધૂમથી પરણીને સાસરે આવેલી પ્રતિમાએ પતિ જીગર સાથે લાડ કરતા કહ્યું, તમને નથી લાગતું કે આપણે ભારતના લોકો આખી દુનિયાથી નોખી ભાતના છીએ? બીજાને સુખ આપીને સુખી થઈએ છીએ. સાચું કહું, હવે મને ઓફિસના કામ કરતાં તમારા માટે રોટલી બનાવવાનું વધારે ગમે છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.